દર્શક મિત્રો, અત્યારે હું આવી છું ભદેલી ગામમાં અને આ તળાવ તમને બતાવીશ. જે તળાવ છે ભદેલી શીત તળાવના નામે ઓળખાય છે આ. અને અહીંયાના ગ્રામજનોએ મારો સંપર્ક કર્યો કે દિશાબેન તમે અહીંયા આવો, સરપંચ એમની મનમાનીપૂર્વક, આપણે થોડા તળાવની નજીક જશું, તળાવનું પાણી ખાલી કરીને, જે હિમાયતી તળાવ છે એ તળાવનું પાણી ખાલી કરીને વોટર વર્ક્સનું જે તળાવ છે એમાં આ બધું પાણી ઠાલવી રહ્યા છે. શું કારણ છે આપણને ખબર નથી. દરરોજ આ બહેનો અહીંયા કપડાં ધોવા આવે છે. ક્યાંથી આવો છો તમે અહીંયા કપડાં ધોવા બેન?
અહીંયા ફળિયામાંથી જ આવીએ.
ફળિયામાંથી દરરોજ આવો?
હા, રોજના આવીએ.
આ તળાવ ખાલી થઈ જાય તો તમે શું કરશો?
અમે કપડાં કાં ધોવું તો પછી અમને પાણીની બહુ જરૂર, નાવા ધોવાની ને બધું જ વળી જુએ અમને પાણી.
બરાબર
હવે તાપ આવવાના, અખર આવવાનો, એટલે અમને પાણીની બહુ તકલીફ પડે.
બરાબર.
એટલે પાણી તો જોઈએ જ અમને.
ફળિયામાંથી બધા લોકો આવે છે અહીંયા?
હા, બધા આવે, બધા જ આવે ધોવા.
તમને ખબર છે તળાવ અત્યારે ખાલી કરવા જઈ રહ્યા છે તમારા સરપંચ?
નથી ખબર ઉતી.
નથી ખબર?
હા, આ તો અહીંયા આવી ત્યારે ખબર પડી.
ખબર પડી, બરાબર.
હા.
આ બેન પણ છે. બેન, તમે ક્યાંથી આવો છો? નવી નગરીથી.
હા.
દરરોજ આવો છો?
હા, દરરોજ આવીએ છે.
અને આજુબાજુના ગામના બીજા લોકો બી આવે તમારી જોડે?
હા, આવે આવે, બધા આવે.
કેટલા વર્ષોથી અહીંયા કપડાં ધોવા આવો તમે?
અમે આ ઓવારો નહીં તો ત્યારથી આવીએ ને.
ત્યારથી કે?
હા, ત્યારથી આવીએ, ત્યાં ના આવીએ.
તળાવ ખાલી થઈ જાય તો શું કરશો તમે?
હા, અમે આ કપડાં ધોવાના એટલે અમને જરૂર છે પાણીનું, એટલે અહીં ધોવા આવીએ અમે.
બરાબર.
હા, ને ભેળાને પાણી પીને એવું એટલે.
અચ્છા, તમારા ગાય ભેંસ એવું પાણી પીવા પણ તમે અહીંયા લાવો છો?
હા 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 હા, અહીંયા લાવે છે. હા.
બરાબર છે. દર્શક મિત્રો, અહીંયા બહેનો કપડાં ધોવા આવે છે ફળિયામાંથી, બાજુના ગામમાંથી, ઓવારો નહીં હતો ત્યારથી. અને એમના જે ભેંસ હોય છે એમના ત્યાં તબેલામાં, એમને અહીંયા એ લોકો પાણી પીવડાવવા પણ લાવે છે. શું કારણ છે કે સરપંચે તાત્કાલિક આવો નિર્ણય લઈ લીધો? આપણે ગ્રામજનો સાથે વાત કરીશું. ગ્રામના સૌ સભ્યો અને પંચાયતના સભ્યો આપણી સાથે છે. શું નામ છે તમારું?
છોટુભાઈ આહિર.
છોટુભાઈ આહિર, તમે અહીંયા પંચાયતના સભ્ય છો?
હા.
અને આ કામ ચાલી રહ્યું છે, તમને કોઈ જાણ છે આની?
મને કોઈ જાણ નથી.
અને
અને જ્યારે સામાન્ય એ સરપંચનું કેવું છે કે સામાન્ય સભામાં લીધું છે, પણ તે દિવસે તે સામાન્ય સભામાં હું ગેરહાજર હતો.
તમે ગેરહાજર હતા.
હા,
ગામના કોઈ લોકો હતા સામાન્ય સભામાં? તો એમણે ઠરાવ પાસ કરી દીધો?
ઠરાવ એ કહે છે ઠરાવ પાસ કરી દીધો. હા, કઈ જાણ ગામ લોકોને કોઈ જાણ કરવામાં આવી નથી,
આવી નથી ને કોઈ બીજી કોઈ લેખિત પરમિશન કે કંઈ એમની પાસે?
કોઈ પરમિશન કઈ કઈ છે નહીં.
પોતાની મનમાની ચલાવે છે એ ખાલી પોતપોતાની મનમાની, પોતપોતાની જીદ, એ જ કે જે કે જ કરવું જોઈએ ગામમાં.
આ ડીજેનો સામાન કોનો છે? કોણ લાવ્યું?
એ ડીજે પોતે જ એણે મૂક્યું છે, પોતે જ મૂક્યું છે એમણે.
શેની માટે લાવ્યા છે?
આ તળાવ ખાલી કરવા માટે જનરેટર સાથે લઈને આવેલા છે.
પાણી વધારે ખેંચાય.
પાણી વધારે ખેંચાય એમ કરીને.
આ જે શીત તળાવ છે તમારું એ કેટલા વર્ષોથી છે?
તળાવ તો બહુ જૂનું છે, 1952માં એને હિમાયતી તરીકે ઠરાવ પાસ થયેલો છે એનો,
બહુ જૂનું તળાવ,
હિમાયતી તળાવ તરીકે.
એટલે ખેડૂત લોકોના અંડરમાં છે આમ.
એ લોકો ખાલી એનો સ્વાર્થ પૂરતો ઉપયોગ કરતા આવે છે, પાણી પુરવઠા.
એ ખેડૂત લોકોને જણાવ્યું જ નથી એણે.
આજ સુધી કોઈ એનો પર્સનલી પેલું માટે આ બધા કારભાર કર્યો છે, બાકી ખેડૂત આ લોકોને ફાયદો છે જ નથી.
ખાલી કરી મંટોળી કરીને વેચે છે લોકો.
કઈ જગ્યાએથી?
પોણિયા તળાવ, નૂતન નગર.
પોણિયા તળાવ એ ક્યારે ખાલી કર્યું?
નૂતન નગર હમણાં પાછું ખાલી કર્યું બીજે વર્ષે.
એ બેન લાસ્ટ યર પણ એમણે ખાલી કરેલું ને આ વર્ષે પણ ખાલી કર્યું, ત્યાં પણ કોઈ ડેવલપ નથી. અમારું તળાવ જો ડેવલપ થતો હોય તો અમને કોઈ વાંધો નથી, પણ અહીંની માટી બહાર જવી નહીં જોઈએ. પણ ડેવલપ થાય અમને લેખિતમાં જોઈએ તો અમને આ કરવા માટે અમે રેડી છે બધા લોકો.
પણ અત્યારે આ ભર ઉનાળે છે, બહેનોએ કીધું કે બેન અમે ભેંસને પાણી પીવડાવવા આવીએ છીએ, કપડાં,
ભર ઉનાળે
યસ,
માછલી, અમને એવું પણ કીધું, જાણવા મળ્યું છે કે માછલી પણ અહીંયાથી લોકો લઈને પોતાનું પેટીયું રડતા હોય છે.
પોતાનું. યસ, સાચી વાત છે બેન તમારી.
જી
પણ આ બે જીતુભાઈ જે છે પોતપોતાની મનમાની ને પોતાનો ફાયદો સિવાય બીજું કંઈ ઈચ્છતા નથી. ગામવાળા તેલ લગાવવા ગયા, ફક્ત અને ફક્ત એનો ફાયદો
જી
મનમાની કરે છે
જ જોઈ છે ને ગામના કોઈ માણસો સાંભળતા નથી ને.
જી, સાંભળતા નથી.
હા,
2013થી એક બી રસ્તો કર્યો નથી ગામનો. એ આ તળાવનો વિકસિત કરવા માંગે તો કઈ રીતના કરવા માંગે? આ તમને રસ્તા બધા બતાવું તમને, એક બી તળાવનો એને રસ્તો નથી કર્યો આ તળાવની પાર પર. આ ખાલી એનો લાભ ખાતર આ તળાવ આપતો છે વિકસિત કરવા માટે. પોણી તળાવ ખાલી કર્યું ગયા વર્ષે, આ કોઈ જ વિકસિત નથી એમાં.
બરાબર.
એ વોકવે બનાવવાની વાત કરે છે પણ ખાલી માટી જ વેચે છે.
માટી વેચી કઈ ડેવલપમેન્ટ?
હા, એ આ બી એના માટે છે,
તળાવ, પોણિયા તળાવ પાસે કઈ ડેવલપમેન્ટ કર્યું?
કોઈ જ ડેવલપમેન્ટ, લાખો રૂપિયા, લાખો
કોઈ ડેવલપિંગ નથી,
બીજી એક વાત બેન, કે તમે મારી સાથે ચાલો. આ ટંડેલ લોકો જે બધી જગ્યાના છે ને ગામડે ગામડે એના એક એક રસ્તા જુઓ અને અમારા શીતળ ફળિયાના જૂના ભંડારવાળા અને ભદેલી શીતળાવ એના
જી
એક બી રસ્તો નથી કર્યો.
રસ્તા તમે જુઓ. આ રસ્તા પર્પઝલી આ
જી, આ રસ્તા આપણે જોઈ શકીએ છીએ. છેલ્લી વાર ક્યારે બન્યો હતો આ રસ્તો?
2013માં કરેલો રસ્તો
છે. આ અહીંયા જે સરપંચ છે આ જીતુભાઈ, એ જાતિવાદ પર કામ કરે છે.
જી,
ને 2013 પછી રસ્તો
જાતિવાદ પર,
ને
નથી કર્યો એક બી વાર.
જાતિ ટંડેલ લોકના કામ હોય તો પહેલાં કરે.
ખુલ્લી દાદાગીરી, ને ખુલ્લી દાદાગીરી.
અમારો આજે આ રસ્તો છે એ બનાવવાના હતા, એ રસ્તો એ ખેંચી ગયો કાં
આ જે તમારો એરિયા છે ભંડારવાડ, મેં આગળ બોર્ડ વાંચ્યું, તો અહીંયા કઈ કમ્યુનિટીના લોકો રહે છે
તે
ભંડારી
વધારે?
ભંડારી.
તો તમે લોકોએ વોટ નહીં આપ્યા હતા જીતુભાઈને?
ભંડારી આહિર, ભંડારી આહિર.
આપેલા વોટ આપેલા, ભાજપને જ આપીએ અમે વોટ.
અમે તો ભંડારી સમાજ વર્ષોથી ભાજપને આપતા આવેલો અને આપતા છે. અહીંયા આ રસ્તો અમારો પાસ થયેલો.
ભદેલી આખું જ ગામ
એક મિનિટ, આ રસ્તો અમારો પાસ થયેલો અને જીતુભાઈએ એના જાતિભાઈઓ બધા આવજાવ કરે એટલે પેલો રસ્તો બનાવ્યો કોસ્ટલથી, કોઈને ખબર જ નહીં.
તમે વિરોધ નહીં કરેલો?
બીજી વસ્તુ કે આપણે કંઈ પણ મુદ્દો લઈને જઈએ તો એ સૌથી પહેલાં લેડીસોને અગાડી વધે, એટલે અગાડી આવે જ નહીં.
પછી બોર્ડ પછી માર્યું એણે.
એટલે કંઈ પણ થાય એટલે લેડીસોને મગજમારી કરી ને સીધી પોલીસ કમ્પ્લેન કરે અને ગામના લોકોને ડરાવવાનું કામ કરે, ધમકાવવાનું કામ કરે.
ડરાવવાની ધમકાવવાની વાત
ને આજે આટલું મોટું ડીજે આ પાણી કાઢે, આ શું જનરેટર લઈને આવ્યા છે. અત્યારે ગાડીની નંબર પ્લેટ બી નથી, કદાચ એને ગાડીના કંઈ પેપર્સ પણ નહીં હશે.
બરાબર બરાબર.
ને એ જ
ગાડીની નંબર પ્લેટ આગળ પાછળ નથી.
ને અત્યારે આવવા માટે કીધું છે, મિટિંગ કરવા માટે કીધું છે, પણ મિટિંગ કરવા માટે રેડી નથી, કારણ કે એને ખબર છે કે પોતે એ ઇનલીગલી કામ કરી રહ્યો છે.
અહીંયા જે કામ ચાલે.
આ હિમાયતી તળાવ છે અને હિમાયતી તળાવનું પાણી વોટર વર્ક્સના તળાવમાં નાખે છે, તો વોટર વર્ક્સના કોઈ સાહેબ જોડે તમારી વાતો થઈ?
કોઈ જોડે વાત નથી.
અને સરપંચ એમની રીતે એના મનથી કરે કામ અને આ ગ્રામ પંચાયતના સભ્યોને કોઈને પણ વિશ્વાસમાં લે નહીં અને એની રીતે કરે છે કામ.
બીજું
એટલે આ મોટે ભાગના સભ્યો કદાચ જાણતા નહીં હશે.
સરપંચને ખબર છે કે ડેલી અહીંયા જાળ નાખીને મચ્છી પકડાય છે.
જી,
જે
પાણી જો જતું રહ્યું છે બધું, મશીન બંધ કરો પહેલા, મશીન બંધ કરો
પાણી પુરવઠા પાણી પુરવઠા બેન,
ભાઈ, મશીન બંધ કર.
પાણી પુરવઠાનું પાણી ગામની અંદર દરેક ગામની અંદર સપ્લાય થાય. તે તળાવની અંદર ડેલી, હા, તે તે તે
અહીંયાથી ભદેલી લીલાપુર સુધી પાણી જાય છે આનું.
આ વોટર વર્ક્સનું પાણી.
હા, તે પાણી આ લોકો, એક મિનિટ,
હા, વોટર વર્ક્સનું પાણી ભદેલી અને લીલાપુર, ભદેલી જગાલાલા ગ્રામ પંચાયત, જૂથ ગ્રામ પંચાયતને પાણી મળે છે. હા એમ.
તો પછી આ હિમાયતી તળાવ જે છે,
હા હા.
આ તે તે એ પાણી જે સપ્લાય થાય દરેક જગ્યાએ ડેલી સાંજે જાર નાખે, મરસ કે જાર કાઢવામાં આવે, માછલા પકડે. હવે એ જ પાણી લોકોને પીવામાં વાપરે.
બરાબર.
આ કામ સરપંચ સહિત સભ્ય સહિત બધા મળેલા છે. અને આ જે જાળ નાખે ને એ પંચાયતના સભ્યના કુટુંબના જ માણસો છે.
કોનો હાથ છે તમારા સરપંચ પર? શું કે છે?
ભાઈ હું તો નામ
અમારા રાજકારણી અને ભાજપ અમારી સાથે છે.
બરાબર,
કોઈનું કંઈ ચાલે નહીં, હું જે કરા તે કરું.
બરાબર છે.
માટી અને વેપાર અને ધંધા અને પૈસાના હિસાબે, એના હિસાબે જે કરો તે કરે,
અચ્છા, એટલે માટીનો વેપાર કરે છે તમારા સરપંચ?
ધંધો કરે.
તમને લોકોને કોઈ પણ રીતે વિશ્વાસમાં લીધા ગ્રામ સભામાં?
કોઈ ગાય
કોઈને કંઈ જાણ બી નહીં, એ જે કહે તે
કશું જ નહીં.
જાણ બી નહીં, ગ્રામ
કરે.
ભાઈ, શું કહેશો? મેં આગળ પણ પૂછ્યું કે વોટર વર્ક્સના કોઈ પણ અધિકારીને આ બાબતે જાણ છે?
સભાની બી જાણ નહીં.
તમે તમારી સામે જ ફોન કર્યો વોટર વર્ક્સ સાહેબને, તો એમણે ના પાડી કે અમે કોઈ જાતની પરમિશન નથી આપી.
જી જી
એટલે જીતુભાઈને ફોન કર્યો તો એમ કે મને પરમિશન આપેલી છે એમ કીધું, પરમિશન આપી છે.
હા, જીતુભાઈ ફોન પર મને પણ કીધું કે પરમિશન છે, તમારા ફોનથી જ આપણે વાત કરી.
હા, તમારી સામે ફોન કર્યો તો બી ના પાડી છે વોટર વર્ક્સ સાહેબે કે મેં કોઈ જાતની પરમિશન નથી આપી.
જી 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 જી
એટલે ખોટું બોલે છે ભાઈ, એટલે મનમાની કરે છે.
જી. શું કહેવા માંગશો અમારા સત્યડેના માધ્યમથી, કારણ કે સમગ્ર ગુજરાતની જનતા તમને જોઈ રહી છે અને એમણે કીધું કે મારી ભાજપની સરકાર છે એટલે હું કંઈ પણ કરી શકું, શું કહેવા માંગશો?
એ જાતિવાદ પર કામ કરે છે, જાતિવાદ પર જાય છે ભાઈ. અમે બી ભાજપને જ વોટ આપીએ છીએ, અમે બી ભાજપના કુન અમારે પ્યોરે પ્યોર ભાજપનું ગામ છે અમારું,
ગામ એટલે ભાજપનું ગામ
મોરારજી દેસાઈ ને પહેલેથી
બરાબર,
તો બી અમારા સાથે પાકિસ્તાન વાળા હોય તે રીતના વ્યવહાર કરે છે ભાઈ.
ઓકે. હવે આ તળાવ સમજો કે એણે પાછું અત્યારે તો તમે કામ અટકાવી દીધું છે.
આ તળાવ હિમાયતી તળાવ છે, કોઈ જાતની ગામમાં પરમિશન લીધી નથી એમણે.
વોટર વર્ક્સમાં બી એણે વધારે પડતી જમીન લઈ પાડી.
ઓકે, હવે આ સમજો કે તળાવ અત્યારે સરપંચ તો સ્થળ પર નથી આવે, આપણે બી એમનો ટેલિફોનિક સંપર્ક કર્યો તમારા ફોનથી, એમણે કીધું મારી પાસે બેન બધી પરમિશન છે, હું હમણાં મિટિંગ કરીશ.
હા,
આગ લાગી ગયા પછી કૂવો ખોદવાની વાત છે.
ગઈકાલે આ છોટુભાઈએ ફોન કરેલો એમને, તેણે કીધું કે મિટિંગ કરવાનો તો મને બોલાવજો, હું આવીશ.
જી,
ને આજે કે મને કે એ ભાઈ મને ફોન કરીને કંઈ ના જ નથી પાડી એમ કીધું.
એટલે સભ્યને બી નથી ગણકારતા
હા, નથી ગણકાતા. આ છોટુભાઈ છે, છોટુભાઈ આવો ને.
નથી કાંઈ.
છોટુભાઈ,
ને આવું જ ચાલશે તો અમે બંને તળાવને એક કરી દેશું, બરાબર, એક કરી દેશું.
બે તળાવને એક કરી દઈશું અમે. આ વોટર વર્ક્સનું બે તળાવ એક કરી દઈશું,
તમે ગામવાળા
હવે અમે
પારો તોડી નાખીશું.
મળીને.
ટોટલી કંટાળી ગયા છે ભાઈથી.
હા, કંટાળી ગયા છો અમે. આ 365 દિવસ નવું જૂનું પાણી થાય છે, પાણી ઘટે જ નહીં આ તળાવમાં. ને એને ઊંડું કરવાની કશી જરૂર જ નથી અમારા આ તળાવની.
આ અમારા એરિયાની અંદર ભંડારી, આહિર, હળપતિ વર્ષોથી ટંડેલ લોકો જો ભાજપને મત નહીં આપતા હતા તેનાથી આ સમાજ આપે.
જી,
કોણ? ભંડારી, આહિર, હળપતિ. અમે ભાજપને વરેલા આવેલા. આજે મારા 72 વર્ષ થયા, આજ સુધી કોઈને મત આપ્યો નથી ભાજપ સિવાય.
બીજું બેન, એ લોકો હાઈસ્કૂલ લાવવાનું હતા તળાવમાં.
બરાબર.
તળાવમાં હાઈસ્કૂલ આવી શકે ને એ લોકો શું કરેલું કે ત્યાં દિલ્હી ત્યાં એ લોકો અહીંયા બ્લોક કેવો બતાવેલો કે ખેતીનો બ્લોક બતાવેલો ત્યાં એ લોકો.
અમે વોટિંગ નહીં કરતા તો બે ટર્મથી એને ભાજપ તરફે સરપંચ તરીકે લઈ આવ્યા ને પાંચ પાંચ વાર.
હા, તળાવ નથી એમ.
શું કરશો હવે? તમારા સરપંચની તો આટલી બધી ફરિયાદ છે, હવે આવનારા ઇલેક્શનમાં તમે?
હવે એને મત નહીં અપાય,
ઘણી બધી કમ્પ્લેનો કરી ચૂક્યા છે, પણ એના પર
અમે ભાજપ સિવાય
પ્રોબ્લેમ જ નથી એમ.
કોઈ જ કાર્યવાહી થતી
કોઈને નહીં આપતો,
સમાજ એ લોકોનો
નથી.
એમાં શું છે, એક વસ્તુ અમે આમાં જે માર કેમ ખાય તેનો સવાલ છે.
વધારે છે, સમાજ મોટો બહુમતી એ લોકોની છે ને,
એ ટંડેલ લોકોની મેજોરિટી વધારે છે, અમારી ઓછી છે, એટલે અમે માર ખાતા છીએ.
બહુમતી છે. હા, એટલે અમારા વોટનું કઈ આવતું નથી એમ.
બરાબર.
બેન, પંચાયત છૂટી કરી મૂકવાનું બસ, આ લફડા નહીં જોઈએ.
આજે અમારે કેટલા વર્ષો
શું કરશો તમે? પંચાયત
હા, પંચાયત છૂટી કરી દેવાનું.
છૂટી કરી દેશો તમે?
હા,
બેન
બરાબર.
આ પ્રોબ્લેમ is solve.
Chhotubhai કઈ કહેવા માંગે છે? છોટુભાઈ શું કહેશો?
ગઈકાલે સાંજે મેં ફોન કરેલો સરપંચને, સરપંચશ્રીને મેં એમ કીધું કે ભાઈ આ તળાવ ખોદવા માટે ગામનો વિરોધ છે એટલે તમે ગમે ત્યારે આ મિટિંગ કરે તો તમારે આવવાનું, તો હું આવીશ.
જી,
હવે હમણાં મેં ફોનથી ચર્ચા કરી તો આવું એમ કહીને આવતા નથી.
મને પણ એમણે ના પાડી છે.
હા
દર્શક મિત્રો, વાત અહીંયા ખૂબ જ સંવેદનશીલ છે અને જ્યાં સુધી વાત છે તળાવની, જે આ હિમાયતી તળાવ છે, જે વડીલ લોકોએ વાત કરી અને જે બહેનોએ પણ વાત કરી કે બેન પાણી જતું રહે તો અમે કપડાં ક્યાં ધોશું, અને ઘણા લોકો જે માછલી પકડવા આવે છે. અને સૌથી મહત્ત્વની વાત, અહીંયા આવીને તરત જ સૌથી પહેલો ફોન અમે ગામના જે સરપંચ છે જીતુભાઈ, એમને અહીંયા ગામના જે રહેવાસી છે એમના ફોનથી અમે ફોન કર્યો કે તમે અહીંયા આવી જાઓ. એમણે કીધું મારી પાસે દિશાબેન બધી પરમિશન છે. મેં તો it's okay, permission હોય તમે લઈને અહીંયા આવી જાઓ. અને સામે બીજી જ પક્ષે વોટરવર્ક્સના સાહેબને, કારણ કે એમણે એમ કીધું કે મારી પાસે વોટરવર્ક્સની બી પરમિશન છે, વોટરવર્ક્સના સાહેબને બી ફોન કર્યો. સાહેબે કીધું કે દિશાબેન, મેં કોઈ પણ લેખિતમાં કે એમને મૌખિક પરવાનગી આપી નથી. થોડીક ક્ષણોમાં અમે અહીંયાથી વોટરવર્ક્સના સાહેબને પણ મળવા જઈશું અને ત્યારે જોશું આપણે કે આ સમગ્ર વાત ક્યાં જઈને અટકે છે. અને જો સરપંચ એમની મનમાની કરી તો ગ્રામજનો અત્યારે કીધું તેમ કે એ લોકો તોડીને તળાવ એક કરી નાખશે. ગામના સરપંચ અત્યારે આવી ગયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જીતુભાઈ અહીંયા આવી ગયા છે સ્થળ પર. જીતુભાઈ, શું કહેશો તમે? ગામવાળાનો આક્રોશ છે આ તળાવ બાબતે, શું કહેવા માંગશો તમે?
ના બેન, બીજું તો કંઈ નહીં. ગયા ચોમાસામાં અમે લાસ્ટ ટાઈમ જોયું છે, અહીંયા પેલા સુકુભાઈ બી કદાચ, પ્રમોદભાઈ હશે કદાચ, કે તળાવમાંથી જે લીલાપોર ને વેજલપોર એ બધું પાણી ગુંડલાવ થઈને બધું તળાવ પર છેલ્લું અહીંયા આવે છે અને એની કેપેસિટી બહુ ઓછી છે.
જી
એટલે ગયા વખતે બી અમે રેતીની ગુણ લાવીને તળાવને બચાવ્યું છે.
જીતુભાઈ,
તો એક મિનિટ, એક મિનિટ જતીનભાઈ, બચે ને એટલા માટે આ હર્ષદ કાકાને બધાને ખબર જ, હર્ષદ કાકાને બધાને ખબર જ છે, જોયું જ છે, ત્યારે અમે બચાવ્યું તળાવને.
ના, તમારા વિચાર બહુ જ સારા છે જીતુભાઈ, 100%ની વાત છે તમારી કે તળાવનું ડેવલપમેન્ટ તમે કરવા માંગો છો. જી
તો હવે વિચાર કે આ ગામ સામાન્ય સભામાં અને ગામ સભામાં બી આ છોટુભાઈ બી છે, એને ડિસ્કસ થયેલી જ છે કે એવું કરવા જોઈએ કે નહીં કરવા જોઈએ.
મેં તે દિવસે ઘરે જ હતો.
હા, કરવા જ જોઈએ એમ.
છોટુભાઈ કીધું ગેરહાજર હતો ત્યારે.
તે ગઈ એની આગળનીમાં બી છોટુભાઈ આપણે ડિસ્કસ, આગળની સામાન્ય સભામાં બી થયેલી ડિસ્કસ થયેલી જ છે, બરાબર ને?
મેં તળાવનું કરેલું
ત્યારે બી કેમ કે બેન તમે બી જોવા હાજર, આગળ બી તળાવ તૂટી ગયેલું છે અને પાળી પાકી કરેલી છે. ને એક મિનિટ પાછી વાત કરીએ ને તમારા હારે મમિતભાઈ બધી વાત કરીએ આપણે.
જી, વડીલ કઈ કહે છે આપણે સાંભળી લઈએ. જીતુભાઈ.
તલાટીની પરમિશન ખરી આ બાબતમાં?
તલાટી પરમિશન છે? નહીં,
પરમિશન છે હાથે નહીં.
બેન, તમને એક વસ્તુ કહું, 1952 થી હિમાયતી તળાવ છે, કોઈ વાર આ ફૂટીને તકલીફ નથી પડી. આ ખાલી જો એક વસ્તુ મેં તમને એમ કહેવા માંગુ, એ ભાઈ 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર મને લેખિત આપે કે તળાવની માટી ફરતે લખાશે, એક બી તળાવમાં માટીની ટ્રેક્ટર કે ટ્રક બહાર નહીં જશે, તમે આપણે એગ્રી તે તળાવ ખાલી કરવા દો. 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર લખાણ આપીને સહી સિગ્નેચર કરી દે.
તમે બી ગામ મીટિંગ કરો, બધા આપણે ચર્ચા વિચારણા કરીએ કેવી રીતના કરવાનું કામ તે આપણા હાથમાં છે બેન.
એક મિનિટ જતીન, એક મિનિટ. એક આ છે ને, આ એ છોટું આમ તો કહી છે, આ તળાવ જે ખરું ને, આ તળાવ એ પાણી પુરવઠા દરેક ગામની અંદર પાણી જાય, દરેક ગામની અંદર પાણી જાય.
ફિલ્ટર પ્લાન્ટ વાળું
આ ડેલી ડેલી એક મિનિટ, એક બી ઉભા રહેજો.
તળાવ પર બનાવો.
આપણે બનાવતા છે.
પર શું વાંધો છે? પોણિયા પર શું વાંધો છે તમને?
આને તમે કરો
પોણિયા પર શું વાંધો છે તમને?
પોણિયા પર બીજું આવશે, પણ હમણાં આપણે એ મંજૂર કરેલું છે.
અમારા ગામમાં કશી જરૂર નથી.
જીતુભાઈ, પોણિયા તળાવને ખોદીને આ લોકોએ કીધું ગામવાળાએ, હું તો આજે આવી છું આ ગામમાં, 3 વર્ષ થઈ ગયા, શું કહેશો આ બાબતે?
ના ના, ગયા વર્ષે આપણે તળાવ બી તેની બી સિચ્યુએશન એ જ છે, બરાબર. ત્યાં બી ગયા વખતે બી ફૂટી છે. તે ડેવલપમેન્ટ કરવા માટે આપણે જોઈએ તો ત્યાં તમે જોવો છો ફટ્ટે પારો લાખેલો છે, બરાબર.
માટી ક્યાં ગઈ તળાવની?
મેન રોડથી તમે જાઓ ને ત્યાં ગયા વર્ષે બી ફૂટી ગઈ છે, ફૂટી ગયું છે તળાવ, તો બી એને પાર નથી બાબુભાઈના ઘરે ગયા વર્ષે બી માટી જેસીબી
જીતુભાઈ, પોણિયા તળાવની માટી કઈ જગ્યાએ ગઈ?
અરે એ તો ગયા વખતે આપણે ફૂટી ગયું, એ તો હમણાં બી કરતા જ છે ને.
ગયા વર્ષે
જો ગયા વખતે આ બાજુનું પાણી ખાલી નહોતું, તો તે બાજુનું પાણી આપણે શિફ્ટ કર્યું, તે બાજુ બી એલ દિશામાં આપણે માટી કામ કરેલું જ છે, તમે ત્યાં જોઈ
હિમાયતી તળાવ છે, ગામની પરમિશન વગર કામ નહીં
આટલું જંગલ દેખાય છે, જંગલ તો પહેલે એ સાફ કરાવો, પહેલે એ સાફ કરાવો, પહેલે આ સાફ કરાવો, પહેલે કરાવો, પછી બધી વાત.
પહેલા
લેખિત આપો અમને.
જતીનભાઈ, તમે અહીંયા નથી રહેતા, બરાબર?
અરે મારું ગામ છે, મારી ખેતી છે, મારું ઘર છે અહીંયા.
જ્યારે રાતના અમે આવીએ છીએ ને એટલે સૂકું અહીંયા છે કે તમને પૂછી એટલે રાતના મેં નથી જોયા તમને, મેં નથી જોયા, મેં નથી જોયા.
અડધી રાતના આવું છું, મેં અડધી રાતના આવું છું. તમે ગામમાં નથી એક બી
વાત કરીશું દર્શક મિત્રો અત્યારે આપણે પિનાકિનભાઈ સાથે. પિનાકિનભાઈ જેઓ નાયબ કાર્યપાલક ઇજનેર છે જાહેર આરોગ્ય સુખાકારી પેટા વિભાગના. આજરોજ જ્યારે ભદેલી અમે ગયા અને ગામના સરપંચ જોડે જે ટેલિફોનિક ચર્ચા કરી હતી એમાં તેમણે જણાવ્યું હતું કે એમને વોટર વર્ક્સ તરફથી, એટલે કે જે આપણે પિનાકિનભાઈ જોડે વાત કરી, પિનાકિનભાઈ જોડે મેં પરમિશન લઈ લીધી છે, એમની પરમિશન ત્યાં કામ થઈ રહ્યું છે. બીજી તરફ ત્યાંથી જ મેં પિનાકિનભાઈને ફોન કર્યો હતો ત્યારે પિનાકિનભાઈએ કીધું હતું કે મેડમ, અમે કોઈ એમને પરમિશન લેખિત કે મૌખિક આપી નથી. વાત કરીશું પિનાકિનભાઈ જોડે. પિનાકિનભાઈ, જણાવશો સમગ્ર મુદ્દે આપ શું કહો છો? કારણ કે સરપંચે પહેલાં ફોન પર અમને કીધું કે મારી પરમિશન મળી ગઈ છે, મેં કીધું પરમિશન લઈને આવો, તો એમણે સ્થળ પર આવવાની ના પાડી. જ્યારે અમારી વિઝિટ ચાલુ હતી ત્યારે અચાનક સ્થળ પર આવી ગયા અને કીધું કે તમારી જોડે પરમિશન નથી, તમારા ઉપરના સાહેબ જોડે લીધી છે. શું કહેશો તમે?
ના, અમારી ઓફિસથી એમને કોઈ બી પરમિશન આપવામાં આવી નથી. 5/3/2025એ એમણે એક લેટર આપ્યો હતો અમને લેખિતમાં કે જે એમનું તળાવનું પાણી છે તે અમારા તળાવમાં ખાલી કરવા માટે. પણ અમારા તરફથી એમને લેખિત કે મૌખિક કે મારી ઉપલી કચેરીથી એમને કોઈ બી એવી પરમિશન આપવામાં આવેલી નથી, કેમ કે પાણી ખરાબ હોય, આ પાણી પીવા માટેનું છે અમારા તળાવનું, જે 3 ગામને આપવામાં આવે છે, ભદેલી જગાલાલા, ભદેલી દેસાઈ પાટી અને લીલાપોર, કે ભવિષ્યમાં પાણી ભેગું થાય અને કંઈક લોકોને રોગચાળો થાય એ બાબતે અમે એમને સ્પષ્ટ ના પાડેલી કે અમારા તળાવમાં તમારે પાણી ખાલી કરવાનું નથી, તમે તમારી વ્યવસ્થા જ્યાં બી ખાલી કરવું હોય ત્યાં તમે ખાલી કરી શકો, પણ આ તળાવમાં, અમારા તળાવમાં પાણી તમારે ખાલી કરવાનું નથી. એ રીતને અમે સ્પષ્ટ એમને મૌખિક જણાવેલું છે અને લેખિતમાં કોઈ એમને પરમિશન આપી જ નથી અમારા તરફથી કે.
અને પિનાકીભાઈ, અમે સ્થળ પર હતા ત્યારે શીત તળાવ, એટલે કે જે આ શીત તળાવ હિમાયતી તળાવ તરીકે ઘોષિત થયું હતું, ખેડૂતોનું તળાવ છે, જેનું પાણી આપના હસ્તક આવતા વોટર વર્ક્સમાં ઠાલવવામાં આવી રહ્યું હતું અને જેવા અમે ત્યાં પહોંચ્યા એટલે તાત્કાલિક જ એમણે કામ અટકાવ્યું અને આપની જોડે પણ ટેલિફોનિક ચર્ચા થઈ હતી.
જી. જી જી.
સર, અત્યારે સમગ્ર જિલ્લામાં, વલસાડ તાલુકામાં ઠેર ઠેર આવી રીતના તળાવમાંથી પાણી ઉલેચીને માટી કાઢવાનું કામ થઈ રહ્યું છે, શું કહેશો તમે?
પરમિશન વગર તો કોઈ બી કામગીરી આગળ શક્ય નથી અને પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ કે જે તે લગત વિભાગની પરમિશન લઈને જ આગળ કામ કરવા જોઈએ, કેમ કે પાણી અત્યારે ઉનાળાની સિઝન છે અને પાણીની શોર્ટેજ ઉદ્ભવી છે, તો લોકોને ધ્યાને રાખીને ગ્રામ પંચાયતે ગામમાં ગ્રામ સભામાં ગામના લોકોને વિશ્વાસમાં લઈને આ કામગીરી કરવી જોઈએ.
જી જી, અમારા માધ્યમથી કોઈ સંદેશો આપવા માંગશો તમે કોઈ ગ્રામજનોને?
આ જે પાણી છે અમારા તળાવમાં બંધ કરાવી દીધું છે અમે, જે બાજુના તળાવમાંથી જે ખાલી કરતા હતા, એટલે કોઈ એવો પ્રશ્ન નથી અને કોઈ ચિંતા કરવા જેવી નથી.
જી
અમે કામ બંધ કરાવી દીધું, અમારા સ્ટાફને કહીને તરત જ 5થી 10 મિનિટમાં આ કામગીરી બંધ કરાવી દીધી છે.
જી, તો આ હતા પિનાકીનભાઈ. તેમણે કીધું અને સ્પષ્ટપણે એમણે કીધું છે કે ભદેલી ગામના જે સરપંચ જીતુભાઈ દ્વારા, અને જીતુભાઈ ત્યાં સ્થળ પર પણ આવ્યા હતા અને અમારી જોડે પણ જે વાતચીત કરી, એમણે જણાવ્યું કે પરમિશન છે અને પિનાકીનભાઈએ નહીં પણ એમના ઉપરી અધિકારીએ પરમિશન આપી, એવી બધી ગોળ ગોળ વાતો કરી. અત્યારે સમગ્ર કિસ્સો અહીંયા સ્પષ્ટ થઈ ગયો છે અને પિનાકીનભાઈએ પણ કીધું કે આવી રીતના કોઈ પણ પ્રકારની પરમિશન અમે આપી નથી. અને બીજી મહત્ત્વની વાત, જ્યારે હું અહીંયા આવતી હતી ત્યારે પણ ગામમાંના એક યુવાન મનોજભાઈ ભંડારી કરીને જે જાગૃત ગામના રહેવાસી છે, એમણે મને ટેલિફોનિક વાતચીત કરી કે મેડમ, તલાટીને પણ મેં આ બાબતે પૂછ્યું તો તલાટીએ પણ સ્પષ્ટપણે ના પાડી છે કે અગાઉના જે તલાટી હતા એ ઓક્ટોબર મહિનામાં ઠરાવ કરી ગયા હતા, હાલ આવો કોઈ પણ પ્રકારનો ઠરાવ થયો નથી. ત્યારે આગામી દિવસોમાં ભદેલી ગામમાં આવેલ ભંડારવાડમાં આવેલ શીત તળાવ કે જે હિમાયતી તળાવ છે, સમગ્ર બાબતને લઈને તંત્ર દ્વારા શું પગલાં લેવાય છે એ આપણે જોશું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, VALSAD.